સુરંદો છે એ ખૂબ જ જૂનો છે, 50 થી 60 વર્ષ જૂનો, અને આમ તો કહેશો તો 100-150 વર્ષ જૂની આ સંસ્કૃતિ છે.
એ અંદર આવે ગાડી આવે.
જો આ બધા છોકરા આપણે જતવાડ રામભા ગઢવી ન્યાના છે. ક્યાં ગયા હતા એલા?
બકરા ચારવા.
હે, બકરા ચારવા ગયા હતા?
બકરા.
સવારના વૈયા જાઓ તો?
ના ના, સવારના નથી જતા.
તો કેટલા વાગે જાઓ?
3 વાગે.
3 વાગે જાઓ. કેટલા બકરા છે તમારી પાસે? કેટલા બકરા છે?
10-5 જેવા.
10-5 જેવા. તારું નામ શું છે?
ઈશા.
ઈશાક. અટક?
અટક મુસલમાન.
મુસલમાન નહીં, સાઈનાણી ફકીરાણી કેવી અટક છે?
એમાં સાઈના.
સાઈનાણી છો એમને? ભણવા જાશ કે નથી જાતો?
જાશું.
જાશો ભણવા એમ? કેટલામું ભણે?
8.
આઠમું ભણે છે એમને? જો ભાઈ, આ શું નામ કીધું તારું?
ઈશા.
ઈશાક. ઈશાક નામ છે. તારું?
મારું સાઈના.
હે?
સાઈના.
સાઈના.
હા.
અને અટક?
અટક સાઈનાણી.
સાઈનાણી. ભણવા જાશો?
હા.
કેટલામું ભણે?
પાંચમું.
પાંચમું ભણે.
હા.
કઈ સ્કૂલ?
અહીંયા મારા ગામમાં છે.
અહીંયા તમારા ગામમાં જ જાઓ છો એમ ને? તો જતવાડમાં અંદર છે સ્કૂલ છે?
હા.
તો મિત્રો આ જે છે ને આપણે જતવાડ જે રામભા ગઢવીનું જે માઢિયાથી અંદર આવેલું છે, ત્યાંના બાળકો છે. અમે અહીંયા અત્યારે ઊભા હતા અને આખો જે છે ને એ આખો જતવાડનો વિસ્તાર છે, તમે જે જોઈ રહ્યા છો. અમે અહીંયા આગળ જે એક સુરંદાને લઈને અત્યારે અમે આવ્યા હતા. આવનાર સમયમાં અમે સુરંદાને લઈને અહીંયા એક આખું જે કન્ટેન્ટ છે એ અમે તમને મૂકશું. ઈસાભાઈ કરીને છે, એમની પાસે ખૂબ જ જૂનો જેને કહેવાય ને સુરંદો છે. એક સુરંદો જે કચ્છમાં છે, બરાબર છે ને, એક અહીંયા ઈસાભાઈ પાસે છે. બાકી આ જે આખું લુપ્ત થઈ ગયેલું છે જે સુરંદો છે, જે કચ્છી અને સિંધી જે બે સંસ્કૃતિ કલ્ચરનું એની અંદર એક સમાગમ છે. એ સુરંદો જે છે એ અત્યારે હાલમાં અહીંયા ઈસાભાઈ પાસે છે. તો ઈસાભાઈ હારે આપણે એનું તમને કન્ટેન્ટ મૂકીશ. તો અત્યારે તો ફિલહાલ આ બાળકો અહીંયા મળી ગયા છે. ઓલો ભાઈ આપણે ઇબ્રાહિમ છે, આ હુસેન છે. તારું નામ શું કીધું?
સાઈના.
સાઈના. આ કાંઈક અલગ જ નામ લાવ્યો છે, સાઈના. આનું નામ શું?
ઈશાક.
ઈશાક. આ ઈશાક ની બધા છે. આ બધા આની પાસે બકરીઓ કેટલી બકરી કીધી તે?
10.
10 બકરી. ભેંસું છે?
ના.
ભેંસ નથી, ખાલી બકરી જ છે એમને એમ. તો આ એનું છે જતવાડ છે ભાઈ, બરાબર. અને ખાસ કરીને આજે જે બનાવવાનો મોકો મળ્યો, જો અમારે મુબારકભાઈનો ફોન આવી ગયો છે, વાત કરી લો. આ બોલો ને મુબારકભાઈ. જાકુબ? ના ના, જાકુબ કરીને કોણ આયા? જાકુબ, જાકુબ, જાકુબ મુબારકભાઈનો છોકરો ને? આ તમારો છોકરો આવી ગયો છે અહીંયા. હે, આ તમારા ભાઈબંધનો છોકરો છે એમ ને? તો ઓલા ભાઈ તમે કીધું ઈ?
હા, તો કાંઈ વાંધો નહીં, હું અહીંયા ઊભો જ છું, બરાબર? ભલે ભલે. અમારા મુબારકભાઈનો છોકરો આવી ગયો છે. હવે આપણે જે છે ને ઈસાભાઈ પાસે જાશું, જેની પાસે જે સુરંદો છે, બરાબર છે, એની પાસે આપણે જાશું અને વાત કરશું, બરાબર, કઈ રીતનો જે સુરંદો ને શું છે એ તમામ પ્રકારનું જાણીશું, બરાબર? એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. જવાનું છે ઈસાભાઈના ઘરે, બરાબર? આખું જે જતવાડ છે તમે જુઓ છો, રામભા ગઢવીની અને જત સમાજના લોકો જે પરંપરાગત અહીંયા વસે છે, બરાબર છે. જે તમે જુઓ છો કે માલધારી સમાજ છે. આની પહેલાં અમે ઘણા બધા વિડીયોના આઈને અમે મૂકેલા છે વિડીયો, બરાબર છે. જુઓ આ આખું તમે જે જુઓ ને, આ બધા આપણા જત સમાજના ભાઈઓ જેને કહેવાય કે અહીંયા વસતા હોય છે, બરાબર છે ને. આ બધા જેને કહેવાય કે ઝૂંપડાઓ બાંધી બાંધી એના રહેતા હોય છે, બરાબર. અને મુખ્યત્વે વ્યવસાય ઊંટ, ગાય, ભેંસનો આ લોકો કરતા હોય છે. ને આપણે જે જવાનું છે એ સુરંદા માટે જેને છે એ જવાનું છે, બરાબર છે. મિત્રો, આગળ આપણે જ્યારે વાત કરીએ કે આપણે જતવાડમાં આવી ગયા છીએ, માઢિયાથી થોડા દૂર સવાઈનગરની અંદર, 7 કિલોમીટર દૂર.
7 કિલોમીટર દૂર છે.
અને ત્યાં આગળ જે આપણે વાત કરી હતી કે 50થી 60 વર્ષ જૂનો જેને કહેવાય કે એક સુરંદો, જેને વાઘ કહેવામાં આવે ગુજરાતી ભાષાની અંદર, બરાબર છે. આ સુરંદો છે એ ખૂબ જ જૂનો છે. અને જો વાત કરીએ તો કચ્છી અને સિંધી સંસ્કૃતિનો આ સંગમ છે. અને જે આપણા જે આ ઈસાભાઈ છે, ઈસાભાઈ એના વાદક છે. અને અત્યારે ખાસ આજના સમયમાં આ વસ્તુ ખૂબ જ લુપ્ત થતી જાય છે. તો ઈસાભાઈ પાસે આ સુરંદો છે એ છે. ઈસાભાઈ, કઈ રીતનો છે બતાવો ને જરાક અમારા વ્યુઅર્સોને.
આ વ્યસન બચાવો, આ રીતનું છે,
જો આ જે આખો છે ને સુરંદો છે, અને આ આખો જે છે આખો
બનાવેલ છે.
લાકડાનો બનાવેલો હોય છે. અને એમાં જે આખા જે તાર છે અને આ આખું જે ચામડાનું એના ઉપર જે આખું ખોળું ચડાવેલું હોય છે.
આ ખોળું ચામડાનું.
અને જ્યારે વાત કરવામાં આવે ને તો આ જે સુરંદો છે એ કચ્છમાં છે. આમ તો સુરંદા હશે ઘણા પાસે, પણ જે એને વગાડવાની જે કલા છે એની એક આવડત છે એ લોકોની પાસે કાંઈ નથી.
ઘણા પાસે હશે, છે નહીં.
એટલે ઈસાભાઈ પાસે જે છે એની આવડત છે. અને બીજી વાત કરીએ તો કચ્છની અંદર ઈસાભાઈ વાત કરીએ તો આ જે સુરંદો છે એ ક્યારે ક્યારે વગાડવામાં આવે છે?
આ લગ્નમાં વગાડવામાં આવે, પછી આપણો કોઈ શુભ પ્રસંગ હોય એમાં વગાડવામાં આવે, પછી આપણા કોઈ મહેમાન આવ્યા હોય એમને સંભળાવવા માટે વગાડવાનું હોય, કોઈ તમારી જેવા ચાહક આવ્યા હોય એમને વગાડીને સંભળાવવાનું હોય, આવી રીતે બધે વગાડવાનું હોય.
અને વાત કરીએ કેટલો જૂનો હશે આ?
જૂનો તો આ 60-70 વર્ષ જૂનો હશે.
60-70 વર્ષ જૂનો છે.
જી,
અને તમે છો એ કયા સમાજથી બિલોંગ કરો છો હાલમાં અત્યારે?
હાલમાં અત્યારે અમે જત પરિવારમાં બિલોંગ કરી છીએ.
જત પરિવાર, ફકીરાણી જત.
ફકીરાણી જત.
ફકીરાણી જત આપણે આગળ ઘણી બધી વાર જોઈ ચૂક્યા છીએ કે ફકીરાણી જતો પાસે ઊંટ અને એમાંય ખાસ કરીને ખારાઈ ઊંટ.
હા હા, ખરા
ખારાઈ ઊંટ છે એ કચ્છના જત સમાજ અને રબારી સમાજ પાસે વધારે જોવા મળે છે.
વધારે હોય,
એવી જ રીતે આ એક આખો સુરંદો છે એ જે કચ્છી, અને આનું સંગીત પણ ખૂબ જ સુંદર હોય છે, ખૂબ જ મસ્ત, એટલે મનમોહક હોય છે. તમે વાગે એટલે તમને આમ કંઈક ને કંઈક મજા જ આવે એવું જ હોય છે.
મજા આવે.
એનું સુંદર અને જેને કહેવાય ને એક મનને શાંતિ આપે એવું જે છે ઈસાભાઈ પાસે જે આખો આ જે સુરંદો છે એનું જેને કહેવાય ને કે આ નાની હુની નથી, એન્ટિક વસ્તુ છે, બરાબર છે. અને જ્યારે મોટા મોટા ભવ્ય પ્રોગ્રામો થતા હોય છે ત્યારે ત્યારે આ હોય છે ને ઈસાભાઈ?
હા, ત્યારે પણ આ વગાડી છે. હા, ત્યારે આ વગાડી શકાય અને વગાડી જ છે.
હા, વગાડે જ છે અત્યારે અને હાલમાં.
હા, અત્યારે હાલમાં પણ.
અને હવે બીજી વાત કરો તો તમને કોઈ બોલાવવા આવે છે આમ આગેથી કે ભાઈ આ સુરંદાને લઈને?
હા, આગેથી અમુક વખતે ફોન આવે, હું જાઉં છું કચ્છમાં વગાડવા, ઘણી વાર જવું પડે.
અને અહીંયા આપણે આજુબાજુ અત્યારે કચ્છમાં તો આને થોડું ઘણું લોકો ઓળખે છે, કેમ કે અહીંયા માલધારી સમાજ રહે છે, ત્યાં કચ્છી અને સિંધી સંસ્કૃતિનું એક મિલન છે, એટલે લોકોને ખબર છે.
હા હા, મિલન છે છે.
પણ હાલમાં અહીંયા જે કાઠિયાવાડ છે આપણું,
આ કાઠિયાવાડમાં માણસોને બહુ ઓછો પરિચય છે આ વસ્તુનો. પહેલાં અમારા જે જૂના જૂના માણસો હતા, માલધારી સમાજના, જે ભડવાર છે, આ રબારી છે, એ લોકોનો બધાને ખ્યાલ ખરો કે આ જત લોકો આ વગાડે છે ને અમારે સાંભળવા જવું છે, તો સાંભળવા આવતા. બાકી હવે તો કોઈ માણસોને ખ્યાલ જ નથી કે આ વસ્તુ અહીંયા છે કે કોઈ વગાડે છે કે નથી વગાડતા એમ.
અત્યારે તમે ક્યારે ક્યારે વગાડો કદાચ આમ?
હા, તો હું ગમે ત્યારે નવરો બેઠો હોઉં એટલે ઘણી વાર વગાડું, પછી હું ધંધા ઉપર જતો રહું તો પાછું ઘરે સમેટીને મૂકી દઉં એમ.
અને સરકાર તરફથી તમને ક્યાંય કોઈ દિવસ પ્રોત્સાહન દેવામાં આવ્યું કે સરકારે કે ભાઈ આવી જે અલગ પ્રકારની જે વસ્તુ છે, અલગ પ્રકારનું સંગીત છે, અલગ પ્રકારના સાધન છે, એ આજના સમયમાં હવે એ વિલુપ્ત થઈ જવાના છે.
ના જી, હા
આવી બધી વસ્તુઓ હવે 2 વર્ષ પછી તો તમને ક્યાંય કોઈ ઓલું નહીં મળે.
હા, એ તો જોવાય નહીં મળે.
અત્યારે તમે છો ત્યાં સુધી, બાકી તમારા બાળકોને તમે કહેતા હશો તો એ ના પાડતા હશે કે ભાઈ મારે કંઈ શું કહે છે તમારે, તમે કોઈને શીખવાડો છો કે નથી શીખવાડતા?
હા હા, મારા છોકરાને હું શીખવાડું, નાનો એક છોકરો છે મારો, એને પણ એ શીખતો નથી, પછી મૂકી દે ઘણી વાર.
હા,
હું કહું એટલે ઘણી વાર આમ મનોરંજન કરે, પણ કાંઈ વગાડતા આવડતું નથી હજી. પણ આમ ઘડીક હાથમાં પકડે ખરો એમ.
બરાબર. અને હાલમાં બીજી આપણે વાત કરીએ ભાઈ ઈસાભાઈ કે હવે તમે અત્યારે તમારી કોઈ માંગ ખરી? અત્યારે તમને હજારો લોકો જોવે છે ગુજરાતમાંથી કે ભાઈ આવું જે એક સંગીત છે એ સંગીત તમારી પાસે છે.
હા જી જી, હા હા
કચ્છમાં તો બીજા આપણે ઉસ્માનભાઈ કરીને છે એ પણ વગાડે છે, અને આમ જોઈએ તો અત્યારે 2 જણા જ હેડ ઓફ the પોઈન્ટ છે જેને આ સુરંદાનું જેને કહેવાય ને જ્ઞાન, ઇલ્મ કે એજ્યુકેશન છે.
હા, બે જ જણા. હા હા, જે કંઈ કહો તે
બાકી આજના ટાઈમમાં કોઈની પાસે છે નહીં.
છે નહીં.
તો શું કહેશો કે સરકારે આના ઉપર ધ્યાન દેવું જોઈએ આવી છે?
સરકાર આની ઉપર કોઈ ધ્યાન દે તો સારું છે. જો સરકાર ધ્યાન નહીં આપે તો આ તો લુપ્ત થઈ જવાનું છે. પછી કોણે એને કોઈને ખબર નહીં હોય કે આ વસ્તુ હતી એમ, આપણી ગુજરાતમાં આ વસ્તુ હતી એવું તો કોઈને ખ્યાલ જ નહીં આવે ને.
જો આની ઉપર ધ્યાન ન આપે કોઈ તો પછી એમ જ થાય.
અને અત્યારે તમે આને કઈ રીતે સાચવો છો, તમે કઈ રીતે આમ?
આને આ થેલીમાં પેક કરીને પછી મૂકી દઉં ઘરમાં.
અને ક્યારેક આવા ચાહક વર્ગો છે, કોઈ આવ્યું હોય ત્યારે તમે?
હા હા, તે વગાડવું.
તો મિત્રો આ હતા ઈસાભાઈ. અને ખાસ કરીને જે સુરંદાની વાત કરીએ, ઈસાભાઈ અત્યારે તમારી ઉંમર કેટલી હશે?
અત્યારે મારી 50-45 વર્ષ ઉંમર હશે.
50-45. અને આ સુરંદાની વાત કરીએ તો તમારી પાસે પરંપરાગત કઈ રીતે આવ્યો?
હા, મારી પાસે આવ્યો એવી રીતે કે હું નાનો હતો ને ત્યારે મારા કાકા વગાડતા, તો એ કાકા વગાડતા તો હું બાજુમાં જઈને બેસી જતો કે કાકા તમે વગાડો તો મને થોડું શીખવાડજો ને, હું વગાડીશ મોટો થઈ તો. મને શીખવાડતા મારા કાકા હતા એ. હવે એ મારા કાકા જતા રહ્યા, એ મને કાકા મારા શીખવાડતા થોડું ઘણું, એ સુર કરીને મને હાથમાં આપતા ને પછી હું ધીમે ધીમે વગાડ્યા કરતો, પણ પછી ધીમે ધીમે પછી આવડી ગયું.
તો મિત્રો આ હતા ઈસાભાઈ. અને ખાસ કરીને જે કચ્છની સંસ્કૃતિ છે, સિંધી સંસ્કૃતિ છે, તેને લગતો આ સુરંદો છે. અને ખાસ તમે કચ્છી અને સિંધી જ્યારે સંગીત આવે ત્યારે તમે એમાં આ જે સુરંદા છે એના જે સ્વરો છે એ તમને ખાસ કરીને જાણવા મળશે. અને ખાસ કરીને અત્યારે જે છે સિંધી કલ્ચર ડે પણ ચાલી રહ્યો છે. દુનિયાની અંદર રહેતા, જ્યાં પણ રહેતા સિંધી સમાજના જે લોકો હોય છે, જે સિંધુ નદીના કિનારેથી વસવાટ કરતા જે માલધારી સમાજના લોકો હોય છે, એ તમામ લોકો જે છે એ સેલિબ્રેશન કરતા હોય છે. ત્યારે ખાસ આજે સુરંદો છે 50થી 60 વર્ષ જૂનો સુરંદો. અને આ સ્ટોરીમાં તમને જો મજા આવી હોય, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને સ્ટોરીમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
બોલ જરૂર.
જો મિત્રો જે આપણે જોઈ રહ્યા છીએ જે ઈસાભાઈ છે એ જે આખો જે સુરંદો છે એ કઈ રીતે વગાડે છે તમે જોવો છો, બરાબર છે. ખાસ આ જે સુરંદો છે એ ખૂબ જ જૂનો છે, 50થી 60 વર્ષ જૂનો, અને આમ તો કહેશો તો 100-150 વર્ષ જૂની આ સંસ્કૃતિ છે. ખાસ કરીને આપણા ભારતની અંદર, કચ્છની અંદર આ એક સમયની અંદર ખૂબ જ પ્રખ્યાત જેને કહેવાય કે હતી. અને આજે જે ઈસાભાઈ છે એ વગાડે છે, તમે જોવો.